રાજ્ય મંત્રીમંડળના વિસ્તરણની સત્તાવાર જાહેરાત થઈ ચૂકી છે. આવતીકાલે એટલે કે શુક્રવારે 11:30 વાગે ગાંધીનગરના મહાત્મા મંદિરમાં પદમાનિત મંત્રીઓને રાજ્યપાલ હોદ્દા અને ગોપનીયતાના શપથ લેવડાવશે. શપથ ગ્રહણ માટે મહાત્મા મંદિરમાં તૈયારીઓ પણ શરૂ થઈ ગઈ છે. પક્ષના તમામ ધારાસભ્યોને 2 દિવસ સુધી ગાંધીનગરમાં જ રહેવાની ભાજપના વિધાનસભાના દંડકે સૂચના પહોંચાડી દીધી છે. મોટા ભાગના ધારાસભ્યો આજે બપોર સુધીમાં ગાંધીનગર પહોંચી ચૂકવાના છે. જેમને હાલના મંત્રીમંડળમાંથી પડતા મૂકવાના છે તેમના રાજીનામા આજે જ લઈ લેવાના હોવાના કારણે મંત્રીમંડળના તમામ સભ્યો ઉચાટના જીવ સાથે ગાંધીનગર પહોંચી રહ્યા છે. જેપી નડ્ડા, અમિતભાઈ શાહ અને ભાજપના રાષ્ટ્રીય મહામંત્રી સુનિલ બંસલ પણ ગાંધીનગરમાં ઉપસ્થિત રહેવાના છે. મુંબઈના કાર્યક્રમ બાદ મુખ્યમંત્રી બપોર બાદ પરત ફરશે અને ત્યારે વિસ્તરણને લગતી ગતિવિધિઓ વેગવંતી થશે તે નિશ્ચિત છે. હાલના મંત્રીમંડળમાંથી 11ને પડતા મૂકી નવા 16 સભ્યોનો મંત્રીમંડળમાં સમાવેશ કરાય તેવી સૂત્રોની જાણકારી છે. જો કે હર્ષ સંઘવી અને પ્રફુલ પાનસેરિયા સિવાય કોને રિપીટ કરવામાં આવશે અને કોનું પત્તું કપાશે તેને લઈ હજુ પણ અટકળો તેજ છે. પત્તું ન કપાય અને મંત્રીમંડળમાં સમાવેશ થાય તે માટે છેલ્લી ઘડીની દોડધામ પણ કેટલાક લોકો કરી રહ્યા છે. ગાંધીનગરથી અમારા સંવાદદાતા હિરેન રાજ્યગુરુ જોડાઈ ગયા છે, સાથે ન્યૂઝરૂમથી અમારા એડિટર રોનક પટેલ પણ જોડાઈ ચૂક્યા છે. પણ પહેલા ગાંધીનગર મહાત્મા મંદિર ખાતે કેવી તૈયારીઓ હિરેન?
ધ્વનિ, આપને સીધા જ દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરું. આવતીકાલે સવારે 11:30 વાગે પદનામિત મંત્રીઓની શપથવિધિ ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે યોજાવા જઈ રહી છે. મહાત્મા મંદિર બન્યું ત્યારથી તેના ઇતિહાસમાં પહેલી વખત મહાત્મા મંદિર ખાતે આ શપથવિધિ સમારોહ યોજાવા જઈ રહ્યો છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત પદનામિત મંત્રીઓને હોદ્દા અને ગોપનીયતાના શપથ લેવડાવશે. સરકાર તરફથી આ સત્તાવાર જાહેરાત કરવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ની જ આગેવાનીમાં નવું મંત્રીમંડળ રચાશે, મંત્રીમંડળનું વિસ્તરણ થશે એ વાત સ્પષ્ટ થઈ ચૂકી છે. એબીપી અસ્મિતાએ સૌથી પહેલા તારીખને લઈ અને અહેવાલ ચલાવ્યા હતા. સૌથી પહેલા સ્થળને લઈને અહેવાલ ચલાવ્યા હતા. 17મી તારીખે મહાત્મા મંદિરમાં 12:39 શપથવિધિ સમારોહ યોજાશે અને એ જ રીતની જાહેરાત સરકાર તરફથી સત્તાવાર કરવામાં આવી છે. ધારાસભ્યો બપોર સુધીમાં તમામ ભારતીય જનતા પાર્ટીના એ ગાંધીનગરની અંદર પહોંચી જશે અને આવતીકાલે 17મી તારીખે સાંજ સુધી તમામે ગાંધીનગરની અંદર રહેવું એ પ્રકારેની સૂચના ધારાસભ્યોને આપી દેવામાં આવી છે. મંત્રીઓને પણ ગાંધીનગર 2 દિવસ રહેવાની સૂચના અપાઈ છે. મંત્રીઓ પોતાના વિસ્તારમાં હતા, જે ધીરે ધીરે પહોંચી રહ્યા છે. મંત્રીમંડળની અંદર થનારા ફેરફારના કારણે આ મંત્રીઓના જીવ તાળવે ચોંટ્યા છે. કોણ રિપીટ, કોણ યથાવત રહેશે અને કોનું પત્તું કપાશે તેને લઈ અને અત્યારે જબરજસ્ત એ માહોલ ગરમાયો છે. સૌથી મહત્વપૂર્ણ બાબત કે મંત્રીમંડળની અંદર સમાવેશ થવા માટે થઈ અને કેટલાય ધારાસભ્યો એ લોબિંગ કરી રહ્યા છે. ગુજરાતથી લઈ અને દિલ્હી ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વ સમક્ષ આ લોબિંગ થઈ રહ્યું છે. તો બીજી તરફ જે લોકો અત્યારે મંત્રીમંડળની અંદર સમાવેશ છે પરંતુ તેનું પત્તું કપાવવાની વાત ચાલી રહી છે, એ લોકો પણ પોતાનું પત્તું ના કપાય, મંત્રીમંડળની અંદર યથાવત રહે એ માટે થઈ અને કેટલાય મંત્રીમંડળના સભ્યો પણ આ લોબિંગ કરી રહ્યા છે અને વાત પોતાની પહોંચાડી રહ્યા છે.
જી
આ રીતના ગુજરાતથી લઈ અને દિલ્હી સુધી ભારતીય જનતા પાર્ટી નું પક્ષીય રાજકારણ છે અત્યારે જબરજસ્ત ગરમાયું છે. સૌથી મહત્વપૂર્ણ બાબત કે જે એક મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા, આ ત્રણ લોકો નવા મંત્રીમંડળની અંદર પણ યથાવત રહેશે તે માહિતી હાલ જાણવા મળી રહી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હશે જેનું મંત્રીમંડળ આવતીકાલે બદલાવા જઈ રહ્યું છે. આજે સાંજથી આ સૂચનાઓ આપવાની શરૂઆત થશે એ પ્રકારેની માહિતી મળી રહી છે. આચાર્ય દેવવ્રત ગુજરાત પહોંચશે આજ સાંજ સુધીમાં. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ 10 વાગે રવાના થવાના છે મુંબઈ જવા, 3 વાગે ગાંધીનગર ફરી પહોંચી જવાના છે.
જી.
એ પછી ભાજપના ધારાસભ્યોની રાષ્ટ્રીય મહામંત્રી સંદીપ બંસલની હાજરીમાં બેઠક પણ મળવા જઈ રહી છે.